નમસ્કાર મિત્રો, હું છું kishor vaghela. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ નખત્રાણા અને નખત્રાણાની બાજુમાં આવેલ છે રામેશ્વર. અહીંયા એક તળાવ છે, તળાવની બાજુમાં રામદેવ પીરનું મંદિર છે અને દર સાલ અહીંયા કને રામદેવ પીરનો મેળો થતો હોય છે. જ્યારે હાલ પણ રામદેવ પીરનો મેળોનું આયોજન ચાલુ છે. આજે મેળાનું ઉદ્ઘાટન થશે. તો આપણે 2 દિવસ પહેલાં પણ અહીંનો વ્લોગ ઉતાર્યો હતો, તો મેળાની તૈયારીનો વ્લોગ તમે જોયો હશે. અને હવે આ ગાડી જોઈ શકો છો તમે, પીએમ જાડેજા એટલે પ્રદ્યુમનસિંહ જાડેજાની ગાડી આવી રહી છે અને મેળાનો 6 વાગે એનો ઉદ્ઘાટનનો કાર્યક્રમ છે, જે આપણા પ્રદ્યુમનસિંહ જાડેજા અને અહીંના નગરપાલિકા વિભાગ દ્વારા આપણે કલેક્ટર સાહેબ તેઓ શ્રીઓ આ મેળાનું અહીંયા ઉદ્ઘાટન કરશે. તો બધા માણસો અહીંયા ઉપસ્થિત છે. તો મિત્રો, અહીં પ્રદ્યુમનસિંહ જાડેજા પહોંચી આવ્યા છે અને કલેક્ટર સાહેબ હજી પાછળ છે, તે હવે આવશે. જેવા તે આવશે તો અહીં જે કાર્યક્રમ છે તે ચાલુ કરવામાં આવશે અને રેબિન કાપશે. તો મિત્રો, આજે 2 તારીખ છે, 2 સપ્ટેમ્બર. 2 સપ્ટેમ્બરથી આપણે મેળાનું ઉદ્ઘાટન અહીંયા શરૂઆત થઈ રહ્યું છે. તો મિત્રો, કલેક્ટર સાહેબ પહોંચી આવ્યા છે અને હવે અહીંનો પ્રોગ્રામ છે, જે કાર્યક્રમ તે શરૂ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, નખત્રાણા ખાતે રામદેવપીરનો ત્રિદિવસીય મેળો, લોકમેળો આજે ધામધૂમથી શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે નખત્રાણા નગરપાલિકા અને નગરપાલિકા દ્વારા આયોજિત રામદેવપીરનો ત્રિદિવસીય લોકમેળો ધામધૂમથી શરૂ થયો છે અને આ મેળાનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તથા નખત્રાણા કલેક્ટર સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે વહીવટી તંત્ર, રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં અહીં નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
તો મિત્રો, નખત્રાણા ખાતે આજે રામદેવપીરનો મેળો તેનું ઉદ્ઘાટન કરી રેબિન કાપી અને આગળ મેળાને ખુલ્લો રાખવામાં આવ્યો છે. જ્યારે બધા લોકો અહીં એકઠા થઈ અને મંદિર તરફ રવાના થઈ રહ્યા છે. અને આ વર્ષે મેળામાં મનોરંજન માટે મોટા 10 જેટલા ચકડોળ છે અને નાના 30 જેટલા ચકડોળ છે અને નાસ્તા અને ઠંડા પીણાના સ્ટોલ તેમજ ગાર્મેન્ટ્સ બજારનું નવું નજરાણું જોવા મળ્યું છે. અને મોબાઈલના જમાનામાં રમકડાની દુકાનો હાલ ઓછી જોવા મળી રહી હતી. અને મેળામાં કોઈ અનિચ્છનીય બનાવો ન બને તે માટે પોલીસ પ્રોટેક્શનની કડક એવી વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. અને તેમજ આરોગ્યની પણ દ્રષ્ટિએ મેડિકલ ટીમ અને 108ની તાત્કાલિક સેવાઓ ઉપલબ્ધ કરવામાં રાખવામાં આવી હતી. અને વર્ષોથી મિત્રો આ મેળો જે ભરાતો, આ મેળો આ વખતે નવી ઝલક સાથે નગરજનોને આકર્ષિત કરી રહ્યો છે. તો જરૂર પધારો રામદેવપીરના મેળામાં. તો મિત્રો, આપણે nakhatrana ramdev pir મેળાની આપણે માહિતી મેળવી અને ત્યારબાદ આપણે હવે અહીંયા નાના મોટા ચકડોળ છે જે છોકરાઓને રમવા માટે અને ઝૂલવા માટે અને અનેક જગ્યાએ બનાવવામાં આવ્યા છે. તો મેળામાં શું શું છે જોવા જેવું, કેવા ચકડોળ નાના મોટા છે તે આપણે હવે જોઈશું. તો અહીંયા બે મોટા એવા ચકડોળ છે, જોઈ શકો છો તમે, રોડની સાઈડમાં જ અહીંયા બનાવવામાં આવ્યા છે. હાલ ચાલુ નથી થયા કારણ કે હાલ ઉદ્ઘાટન થયું છે. તો આજ સાંજે ફૂલ ભરાશે અને આવતીકાલે તો ફૂલ હશે પબ્લિક અહીંયા કને મેળામાં. અને સંપૂર્ણ મેળો છે જે ચકડોળને બધા ચાલુ થઈ જશે. તો સુંદર મજાના દ્રશ્યો તમે જોઈ શકો છો. હાલ હવામાન પણ બહુ સારું છે, વરસાદ જેવું નથી હાલ.
અને મિત્રો, આવા જ નવા નવા વિડીયો અને અપડેટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. તો હજી આપણે ઘણા એવા મેળા બાકી છે કચ્છમાં, યક્ષના મેળા અને નવરાત્રિના મેળા, તમામ વિડીયો આપણે તમામ અપડેટ રોજની દરેક આપણે આપતા રહીશું ને તમને જોવા મળતી રહેશે. તો અહીંયા જોઈ શકો છો તમે, સરસ મજાના ફ્રૂટ અહીંયા આ ભૂતળી છે, જે સિંગ જે શેકેલ અને તે પણ અહીંયા વેચવામાં આવે છે. અને મિત્રો, વધારે વાત કરીએ તો હાલ આ મેળામાં જે મેન જે પોઈન્ટ છે તે આ સમજી લો ને લુગડાનો, કપડાનો જ છે. તો કપડાની માર્કેટ હમણાં બહુ વધારે હતી. આ ચારે તરફ આપણે આ જે માર્કેટ છે છેલ્લી, તે આખી માર્કેટમાં આપણે કપડાં જ જોવા મળતા હતા અને રમકડાની દુકાન ખાસ ઓછી જોવા મળી હાલ, પરંતુ કપડાં બહુ વધારે જોવા મળ્યા. પેન્ટ, શર્ટ વગેરે ડ્રેસ મટીરિયલ જેવી સારી આઇટમો અહીંયા જોવા મળતી હતી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. ફરી મળીશું નવા લોકેશન અને નવા વિડીયો સાથે.